કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા વચ્ચે ચેલેન્જ ગેમ હજુ પણ યથાવત છે. કાંતિ અમૃતિયા આજે રાજીનામું આપવા માટે તૈયાર હોવાનો દાવો કરી રહ્યા છે. કાંતિ અમૃતિયાએ Zee ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત કરી. ગોપાલ ઈટાલિયા રાજીનામું આપે તો હું પણ રાજીનામું આપી દેવાની વાત કરી. મોરબી ચૂંટણી લડવા આવે તો હું પણ તૈયાર હોવાની વાત કાંતિભાઈએ કરી. વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટી જીત્યું. જીત બાદ મોરબીના લોકોને આપ કાર્યકરોએ ઉશ્કેર્યા હતા. મહત્વનું છે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચે છેલ્લા ઘણા દિવસથી પડકાર પોલિટિક્સ ચાલી રહી છે. બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીએ સ્પષ્ટતા કરી હતી કે ગોપાલ ઈટાલિયા રાજીનામું નહીં આપે. જો કે પોતે આપેલી તારીખ મુજબ કાંતિ અમૃતિયા રાજીનામું આપવા તૈયાર હોવાનો દાવો કરી રહ્યા છે. તેમણે કહ્યું કે ગોપાલ ઈટાલિયા રાજીનામું મૂકીને મોરબી ચૂંટણી લડવા માટે આવે તો હું પણ રાજીનામું મૂકવા માટે તૈયાર છું.
ગોપાલ ઇટાલિયાએ જે ચેલેન્જ કાંતિભાઈ અમૃતિયાને આપી અને આજે કાંતિભાઈ અમૃતિયાએ આ ચેલેન્જ છે તે સ્વીકારી છે. આજે તેઓ ગાંધીનગર રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. આપણી સાથે કાંતિભાઈ છે. કાંતિભાઈ, રાજીનામું આપવાની વાત છે અને ખાસ કરીને આજે તમે ગાંધીનગર જઈ રહ્યા છો, કઈ રીતના આ ઘટનાક્રમને જુઓ છો અને કઈ રીતના આજનો નિર્ણય તમારો?
પહેલાં તો મારા કાર્યકર્તાને અભિનંદન દઉં. એ લોકોએ નક્કી કરી, આ મારી લડાઈ વ્યક્તિની લડાઈ, પાર્ટી નથી. સ્પષ્ટ કહું, એમને કીધું કે પાટીલ સાહેબને પૂછો, મેં નથી પૂછ્યું. કારણ કે હું ભગવાન ઉજાડતા હોય ને એમાં વ્યક્તિ હારે લડાઈ કરવાની, એમાં પૂછવાનું ન હોય. એટલે આ મારી વ્યક્તિની લડાઈ છે, મારા કાર્યકર્તા સાથે. મેં કોઈને ફોન નથી કર્યા. જેટલા કાર્યકર્તા આવે અમે ગાંધીનગર જઈએ છીએ અને ગાંધીનગર ગયા પછી અહીંયાનું વાતાવરણ જોયા પછી અમારે શું નિર્ણય લેવો એ અમે નિર્ણય લેશી.
કાંતિભાઈ, ગોપાલ ઈટાલિયા પણ આવે, તમે એવી ચેલેન્જ આપી હતી સામે, તો ગોપાલ ઈટાલિયા આજે રાજીનામું આપવા નહીં આવે તો કાંતિ અમૃતિયા શું કરશે?
તો ત્યાં સુધી લડાઈ છે, એક વારમાં ન હોય. આ તો બધું મોટું કામ છે. ધારાસભ્યને રાજીનામું દેવું એટલે કે નાની વાત નથી. અને એ પેલી વાર થઈ આવે કેટલા વારે, હે તો એ તો મોટી વાત છે. એક વાર, બે વાર, ત્રણ વાર કરશી પ્રયત્ન.
કાંતિભાઈ, ગોપાલ ઈટાલિયા તાજેતરમાં જે રીતના ચૂંટાણા છે બધાને ખબર છે, સોશિયલ મીડિયાનો સહારો લઈ અને તે આ પ્રકારની ચેલેન્જો આપી રહ્યા છે. કાંતિભાઈ કઈ રીતના જુએ છે અને ખાસ કરીને આ પ્રકારે ધારાસભ્યએ કોઈ રાજીનામું ન આપવું જોઈએ એવું પ્રજા ઈચ્છી રહી છે, તો તમે કઈ રીતના જુઓ છો?
મારી મોરબીની પ્રજા ઓગણીસો નેવુંમાં મારા મામા ધારાસભ્ય અંબાઈ અઘારા, જ્યારે હોનરત આવ્યું ને તો બાપભાઈ જસુએ બધું બાપભાઈ જસુભાઈએ કામ કર્યું હતું ને, આ જ બંગલામાં રોકાણા હતા. બાપભાઈ એસ કે ખાન વાયા હતા આ જ બંગલામાં. અને તે મોરબીની પ્રજા માટે બાપભાઈ જસુભાઈએ જ્યારે કામ કર્યું હતું ને તો એ મારા મામા પણ અગિયારમાં ધારાસભ્ય હતા, એને પણ ભોગ દીધો હતો ને બાપભાઈને લડાવ્યા હતા. અને બાપભાઈને કીધું ખાલી ઠેલી લઈને આવો, પૈસાનું એક રૂપિયાનો ખર્ચ નહીં. આ મોરબીની પ્રજા પાણીવાળી છે અને ચેલેન્જ જીરવાવાળી છે, આફતની. અને કાંતિભાઈ અમૃતિયા કીએ ઈ.
કાંતિભાઈ, જે રીતના આ ચેલેન્જો એકબીજાને આપવામાં આવી, ગોપાલ ઈટાલિયા રાજીનામું આપવા આવશે તો શું કાંતિ અમૃતિયા રાજીનામું આપશે?
એક કલાક દાંત કાઢતા કાઢતા દાંત કાઢતા કાઢતા દાંત કાઢતા કાઢતા એમ એક કલાકમાં.
ચોક્કસ જ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે કે તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે જો ગોપાલ ઈટાલિયા રાજીનામું આપવા માટે આજે ગાંધીનગર આવશે તો કાંતિભાઈ અમૃતિયા પણ એક કલાકની અંદર જ તેઓ રાજીનામું ધરી દેશે તેવી સ્પષ્ટ વાત છે તે કરી રહ્યા છે અને જનતાનું તેમને સમર્થન છે તે મળી રહ્યું છે તેવું સ્પષ્ટ તેઓ કરી રહ્યા છે અને સાથે જ આજે મોટી સંખ્યામાં તેમના સમર્થકો સાથે આજે ગાંધીનગર જવા માટે રવાના થઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, મોરબી.